Halvad માં ખેડૂતોને પિયત માટે પાણી નહીં મળતા આશરે 500થી વધારે વીઘામાં શિયાળુ પાક નિષ્ફળ જાય તેવી સ્થિતિ સર્જાઈ છે. જેમાં બ્રાહ્મણી ડેમ 2માંથી કેદારિયા, મયુરનગર, ધનાળા, ધુળકોટ અને ઘાટીલા સુધી માઇનોર કેનાલ વાટે પાણી આપવામાં આવે છે, જેની 12 કિલોમીટર જેટલી લંબાઈ ધરાવે છે. પરંતુ બાવળો તેમજ ઘાસ ઉગી નીકળતા અને નબળું કેનાલની કામગીરી હોવાથી કેનાલમાં પાણી ઠેર ઠેર લીકેજ થાય છે, જેના કારણે પાછળના ખેડૂતો પાણીથી વંચિત રહી જતા જાતે જ સમારકામ કરીને પાણી પહોંચાડવાનો પ્રયત્ન પણ કરવામાં આવે છે. બ્રાહ્મણી ડેમ 2માંથી મયુરનગર માઇનોર કેનાલમાં રવિ પાક માટે પાણી આપવામાં આવે છે, પરંતુ અંદાજે 12 કિલોમીટર લંબાઈ ધરાવતી કેનાલમાં સાફ સફાઈ તેમજ નબળી કામગીરીના કારણે ઠેર ઠેર પાણી લીકેજના પ્રશ્નો રહે છે, જેના કારણે મયુરનગર, ધૂળકોટ અને ઘાટીલાના ખેડૂતોને પિયતના પાણીની સમસ્યાઓ સર્જાઈ છે. હાલમાં 500 વીઘાથી વધારે જમીનમાં ખેડૂતોએ વાવેતર કરીને રાખ્યું છે અને પાણી વગર ખેડૂતોએ જાતે જ કેનાલોમાં સમારકામ કરવા મજબૂર થયા છે. તો સાથે જ કેનાલમાં ગાબડાઓ પડી જતા સ્વખર્ચે કેનાલોમાં પાઇપલાઇન ગોઠવીને મહામૂલો પાક બચાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે.
મારે અહીંયા બ્રાહ્મણી 2 ડેમમાંથી પાણી આવે કેનાલમાં અને વારંવાર તૂટી જાય કેનાલ, અને વાહે 500 વીઘાનું વાવેતર કરેલું છે, પીતું નથી. જઈએ જોયું તો એ ગાબડા પડે છે, મજૂર નાખીને બુરાવી પણ રહેતું નથી પાણી. કેનાલનું કામ હાવ નબળું થયું છે, પાણી હાલતું થાય ત્યાં તૂટી જાય. વળી અમે આવી ઠંડીમાં બધા ભેરા થઈને પાછા બુરી, વળી વારંવાર તૂટી જાય. આ રીતે રહેશે તો અમારે વાહે ખેડૂને દવા પીવાનો વારો આવશે.
બ્રાહ્મણી 2માંથી આવતી કેનાલ ધૂળકોટ, વાટાવદરથી ધૂળકોટ જતી કેનાલમાં પાણી પહોંચતું નથી સાહેબ, તૂટી ગઈ છે, હા બેકાર કામ છે, બરાબર. 500થી 600 વીઘાનું વાવેતર છે, અમે ખેડૂત રાયડું પાડી છે, કોઈ સાંભળતું નથી. તો આના માટે જરાક ધ્યાન દો, નહીં તો ખેડૂત મરી જશે એમની ખર્ચા કરી કરીને, બરાબર.
કેટલા વર્ષથી પાણી નથી આવતું?
આમ 4 વર્ષથી ઠામુકું પાણી નથી હાલતું હોય, તૂટી જ જાય છે. અમે ખેડૂત નથી પણ અમારું કંઈ હાલતું નથી, તરત તૂટી જાય, કારણ કે પાણીને ભરાવો લે છે, વેણ આગળ બાંધેલું કામ કાચું છે, એ બખા પડી જાય છે, તૂટી જાય છે. અમે મથી પણ અમારું કંઈ કામ થતું નથી.
તમે અહીંયા કોઈને રજૂઆત કરી આ માટે, કેનાલ રિપેરિંગ માટે?
રજૂઆત તો સાહેબ ઘણા એને કીધી સાહેબ, કોઈ સાંભળતું નથી અમારું, બરાબર. હાય આકન વયા જાય છે અને અમે ખેડૂત હેરાન થાય છે.
ધૂળકોટના ખેડૂતોની 500 વીઘા જમીનની વાત કરીએ તો લગભગ 300 વીઘાથી વધારે જમીનમાં જીરું, એરંડા 100 વીઘામાં, રાયડો 200 વીઘામાં વાવેતર કરેલું છે. હજુ ધૂળકોટના ખેડૂતો જ પાણીનો પોકાર કરી રહ્યા છે, ત્યારે ઘાટીલાના ખેડૂતોને તો પાણી મળતું જ નહીં હોય તેવું કહી શકાય તેમ છે. બીજી બાજુ કેનાલનું નબળું કામ અંગે વારંવાર ખેડૂતોએ તંત્ર સુધી રજૂઆત કરી હતી, પરંતુ નિર્ભર તંત્ર હજુ સુધી કેનાલોની સાફ સફાઈ કે સમારકામ કરવામાં વામડું પુરવાર થયું છે, જેના કારણે ખેડૂતોને છતાં પાણીએ પાક સુકાઈ રહ્યા છે અને આર્થિક રીતે ફટકો પડી રહ્યો છે. જગદીશ પરમારનો રિપોર્ટ, Halvad.